ફ્રેન્ડ્સ, આ શિવરાત્રિ ઉપર જો બધાને ઉપવાસ હોય તો આ ખીર ચોક્કસ ટ્રાય કરજો. જીભથી લઈ પેટ અને દિમાગ સુધી તેના સ્વાદથી તરબતર થઈ જશો. તમે કહેશો કે આ રેસીપી પહેલાં કેમ ના આપી, તો કંઈ નહીં, દેર આયે દુરસ્ત આયે. રેસીપી ગમે તો એક લાઈક ચોક્કસ આપી દેજો. ચાલો શરૂ કરીએ. 1/4 કપ જેટલા સાબુદાણા 4-5 વખત પાણીથી વોશ કરી એક્સ્ટ્રા પાણી કાઢી અને સાબુદાણા ડૂબે એટલું પાણી એડ કરી 4-1 કલાક પલાળી રાખ્યા હતા. જો એકદમ સોફ્ટ થઈ ગયા છે, પાણી બધું એમાં એબ્ઝોર્બ થઈ ગયું છે. અને અડધો કપ જેટલી દૂધી ધોઈ, છોલી અને છીણી લીધી છે. હવે આપણે ગેસ ઓન કરીને કડાઈમાં 1 ટીસ્પૂન ઘી મૂકવાનું છે. ઘી મૂક્યા બાદ અહીંયા દૂધીના છીણને શેકી લેવાનું છે. તો ગેસની ફ્લેમ સ્લો રાખી અને 3-4 મિનિટ શેકી લેવાનું છે, એટલે પાણી એનું બળી જશે અને દૂધીનું છીણ છે એ સોફ્ટ થઈ જશે અને ખીરમાં એનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો અહીંયા 3-4 મિનિટ બાદ હવે 500 ml ફૂલ ફેટ દૂધ ઉમેરી લેવાનું છે અને આ માપ સાથે 4 વ્યક્તિ ખાઈ શકશે. મિક્સ કરી લઈશું. તો છીણ ચોટી ના જાય તળિયે એટલે ચલાવતું જવાનું છે અને એક ઉભરો આવવા દેવાનો છે. બસ એક ઉભરો આવે એટલે સાબુદાણાને એડ કરી લેવાના છે. અહીંયા દૂધમાં એક ઉભરો આવે પછી જ એડ કરવાના, પહેલેથી ઠંડા દૂધમાં એડ નહીં કરી દેવાના, નહીં તો ખીર ફાટી જશે. તો અહીંયા એક ઉભરો આવ્યો અને સાબુદાણા જે આપણે પલાળીને રાખ્યા હતા એ એડ કરી લીધા છે. મિક્સ કરતું જવાનું છે ત્યાં સુધી આપણે અહીંયા ચલાવતું જવાનું છે, કારણ કે સાબુદાણા એકદમ ટ્રાન્સપરન્ટ ના થાય અને દૂધીનું છીણ અંદર ચડી ના જાય ત્યાં સુધી. અને સાથે આપણે કેસરના તાંતણા પણ ઉમેરી દેવાના છે, 10થી 12. મિક્સ કરતા જઈશું. અને જો દૂધ પણ હવે બળીને થોડુંક ઘટ્ટ થવા આવ્યું છે, એકદમ માવા જેવું તૈયાર થઈ જશે. અને જે સાબુદાણા દેખાઈ રહ્યા છે મોતીની જેમ ચમકી રહ્યા છે, એટલે સરસ ચડી ગયા છે. હવે એની અંદર 4 ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી લેવાની છે અને કપથી માપો તો 1/4 કપ જેટલી. ગળાશ તમને જે રીતે પસંદ હોય એ રીતે વધારે ઓછી કરી શકો છો. મિક્સ કરતા જઈશું. તો હવે એની અંદર ઇલાયચી પાવડર એડ કરી લઈશું. 4 નંગ ઇલાયચી વાટીને લીધી છે, એડ કરી લેવાની છે.
મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ હવે એની અંદર આપણે ડ્રાયફ્રૂટ્સ પાવડર એડ કરી લેવાનો છે. અહીંયા મેં દરદરા જે મેં સમારીને જ લીધા છે, કાજુ, બદામ અને પિસ્તા, તો એ એડ કરી લેવાના છે. તમારે પિસ્તા લેવા હોય તો લેવા, નહીં તો અહીંયા મેં કાજુ અને બદામ લીધા છે, તો એડ કરી લઈશું. અને એ પણ વધારે ઓછા તમે કરી શકો છો અને ડ્રાયફ્રૂટ્સ તમને જે ગમતા હોય એ એડ થઈ શકે છે. જો એકદમ ઘટ માવાદાર ખીર તૈયાર થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી લેવાની છે. હવે એને સર્વ કરી લઈશું. તો આ ફરાળમાં તમે લઈ શકો છો અને એકદમ ટેસ્ટી એવી દૂધી અને સાબુદાણાની ખીર તૈયાર છે. ઠંડી અથવા ગરમ બંને રીતે સારી લાગે છે. પૂરા પરિવાર માટે જરૂર ટ્રાય કરવા જેવી છે. બાળકોથી લઈ અને મોટાને બધાને પસંદ આવશે. ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.